નમસ્કાર મિત્રો, ગુજરાતના સોમનાથ નજીક એક સિસ્ટમ સક્રિય છે, જેને કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે અને એમાંય માંગરોળથી લઈ અને સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે જૂનાગઢ જિલ્લાના આરેણા ગામના લાંગડી નદીનો છે, જેમાં ભારેથી અતિભારે વરસાદ થયો હતો અને ઘોડાપૂર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને આજે રાત્રે આ સિસ્ટમ સૌરાષ્ટ્રની અંદર આવવાની છે, જેને કારણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. ત્યારે મિત્રો, આરેણાના લાંગડી નદીમાં આવેલ ઘોડાપૂરનો વીડિયો બતાવો તે પહેલાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નીકળી ગયું છે.